નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 30 જાન્યુઆરી 2024ને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે ડુંગળી વિશે થોડી ચર્ચા કરીશું અને ડુંગળીના ભાવ જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, ડુંગળીની ચર્ચા કરી લઈએ. તો ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધ કરતા ડુંગળીના ભાવ તળિયે જઈ રહ્યા છે. ધોરાજી પંથકના ખેડૂતોને પણ ડુંગળી રડાવી રહી છે, ત્યારે ખેડૂતોએ અનોખો વિરોધ વ્યક્ત કર્યો છે. ભાવ ન મળતા ખેડૂતો ડુંગળીના ઢગલામાં સમાધિમાં બેઠા છે. તો મિત્રો, કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ જાહેર કર્યો છે, જેના કારણે દિવસે ને દિવસે ડુંગળીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે અને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તેથી તો મિત્રો, ધોરાજી પંથકના ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને જંતુનાશક દવાનો છંટકાવ કરેલ છે અને ડુંગળીના ભાવ ન મળતા તે માર્કેટયાર્ડમાં વેચવા લાવે છે, પરંતુ તેને ભાવ ન મળતા ખેડૂતોમાં નિરાશા જોવા મળે છે. ધોરાજી માર્કેટયાર્ડમાં આજે ડુંગળીના ભાવ 50 રૂપિયાથી લઈને 150 રૂપિયા મણ દીઠ મળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તો મિત્રો, ધોરાજી અને બહાર ગામથી આવતા ખેડૂતોએ આજે અનોખો રીતે વિરોધ પ્રદર્શન કર્યો હતો અને માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના જથ્થામાં સમાધિમાં બેઠા હતા. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસ પરનો પ્રતિબંધ પરત લેવાની માંગણી કરી હતી. રાજકોટ 61 રૂપિયાથી 280 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 280 રૂપિયા, ભાવનગર 120 રૂપિયાથી 273 રૂપિયા, ગોંડલ 70 રૂપિયાથી 241 રૂપિયા, જેતપુર 41 રૂપિયાથી 220 રૂપિયા, વિસાવદર 122 રૂપિયાથી 180 રૂપિયા, જસદણ 150 રૂપિયાથી 151 રૂપિયા, તળાજા 60 રૂપિયાથી 265 રૂપિયા, ધોરાજી 61 રૂપિયાથી 221 રૂપિયા, અમરેલી 120 રૂપિયાથી 300 રૂપિયા, મોરબી 100 રૂપિયાથી 300 રૂપિયા, અમદાવાદ 140 રૂપિયાથી 260.